જેમાં દિવાળીનો તહેવાર અનુસંધાને કામગીરી આધારવામાં આવી છે જેમાં મુસાફરોને કોઈ પણ પ્રકારની સમસ્યા ન સર્જાય એ હેતુથી કામગીરી હાથ જિલ્લાભરમાં તેમજ લોકો કરતા હોય છે કામગીરી કરતા અધિકારી વાળા તેમજ રાહુલભાઈ વાળા તેમજ દેવેન્દ્રભાઈ બસિયા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે તેમજ નજર રાખવામાં આવી રહી છે ત્યારે કોઈ મુસાફરોને ટ્રાફિક વધારે જણાય તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીને જાણ કરીને તાત્કાલિક એસટી બસ તાત્કાલિક ધોરણે મેલીને તેની સમસ્યા તાત્કાલિક દુર્ગ્રમ આવશે તેવું અધિકારી દ્વારા મહત્વની માહિતી આપેલ છે તેના કામગીરી લોકોએ નિહાળતા એસટી વિભાગના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવેલ છે રિપોર્ટર હિમાંશુ પંડ્યા અમરેલી નામ શું છે અને આજે કયા પ્રકારનું આયોજન અને દિવાળીનો તહેવાર છે મારું નામ દેવેન્દ્રભાઈ બસિયા જે હું અમરેલી વિભાગ ખાતે એટીઆઈમાં ફરજ બજાવું છું અને હાલ લાઇન ચેકિંગ વિભાગ દ્વારા અમે ટીમ કે જે અમારા પીઆઈ ઇન્ચાર્જ સુરીતભાઈ વાળા તથા ડ્રાઈવર શ્રી રાહુલભાઈ વાળા અમે આજે ચલા બસ સ્ટેન્ડ ખાતે એ એક્સ્ટ્રા સંચાલન દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાપ્તિઓ મજૂરને જવા માટે જે એકસ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય એના માટે હાલ અમે ચલાલા બસ સ્ટેન્ડે એક્ માટે બી આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરું તેના માટે સાહેબ કેવી હાલમાં ટ્રાફિક જોવા મળે ટ્રાફિક જો હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે કે અહીંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાવોદ ગોધરા પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે આ માટે આપણે દર વખતે એકસ્ટ્રા સંચાલન કરીએ છીએ તો ચલાળા હારી અમરેલી બગસરા બધીથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાળા અહીંયા અમારે ભરતભાઈ કંટ્રોલ પોઈન્ટ ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા અને ટ્રાફિક તો સારું જ જે આપણે હર્ષભાઈ જેમ વાત કરી હતી કે ચૌદ બેતાલીસો બસો નવી સુરત એકતા સંચાલનમાં કે સુરતથી આપણે જે માદ્ર વતન આવવા માટે એ મૂકેલી છે એ જ રીતે અહીંયા જે શ્રમિકો કે જે પંચમહાલના આપણે અહીંયા જે ખેતમજૂરી તરીકે શ્રમિક આવે છે એના માટે આપણે અહીંથી એકતા સંચાલન કરીએ ઓકે